ઘરમાં સુખના સાધનો છે, સંતાન નથી. વિચાર્યું કે સંતાન વગરનું જીવન જીવીને શું કરવું? આત્મહત્યા કરવા માટે નદી કિનારે ગયો. સામેથી કોઈ સંત આવી રહ્યા હતા. વિચાર્યું મરતા પેલા સંતના આશીર્વાદ લઈ લઉં, કદાચ ઉત્તમ ગતિ થાય. સંતને વંદન કર્યો, કુશલ સમાચાર પૂછ્યા. ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. મહારાજ, મારા દુઃખનું શું કહું? મારે તો સંતાન નથી, પણ મારા આંગણે બાંધેલી ગાયને કોઈ વાછરડા થતા નથી. મારા આંગણામાં જે વૃક્ષો છે એમાં નથી ક્યારે કોઈ ફૂલ ઉગતા કે નથી ફળ આવતા. મારા પિતૃઓ મારું તર્પણ સ્વીકારતા નથી. આવું સંતાન વગરનું જીવન જીવીને શું કરું? એટલે સંતે કહ્યું, તારા ભાગ્યની રેખાઓ હું જોઈ રહ્યો છું. આ જન્મમાં નહીં, આવતા 7 જન્મમાં તારા ભાગ્યમાં સંતાન નથી. અને તું એટલા માટે રડે છે કે તને કોઈ સંતાન નથી. અરે આ સંસારમાં કેટલાય મા બાપ એવા છે સંતાનના કારણે રડે છે. તારું દુઃખ કઈ બહુ મોટું દુઃખ નથી. પણ પેલો પુત્ર કામનાથી એકદમ એના મનમાં એ વાસના કે બસ મને સંતાન જોઈએ જ. સંતે વિચાર્યું, વાર્યો નહીં વળે હાર્યો માનશે. એક ફળ લીધું, અભિમંત્રિત કર્યું, દિવ્ય કોઈ આત્માનું આવાહન કર્યું, આપ્યું, કહ્યું એટલે ઘરે જઈ તારી પત્નીને ખવડાવી દેજે. 1 વર્ષ સુધી એક સમય ભોજન કરે, સત્ય તપ દયાદાનનું વ્રત કરે. આશીર્વાદ આપ્યા. આશીર્વાદ લઈ ઘરે આવ્યો. સંતની વાત સાંભળી પણ કયું ના માન્યું. કહ્યું હતું કે ફળ તારી પત્નીને ખવડાવી દેજે. ઘરે આવી પત્નીના હાથમાં મૂક્યો, લે તું ખાઈ લેજે. સંતે કઈ બધી વાત કહી દીધી. ફળ હાથમાં આવતા જ બુદ્ધિરૂપ ધુંધુલી અનેક જાતના તર્ક વિતર્ક કરવા લાગી. ફળ ખાઈશ, ગર્ભવતી થઈશ, મારું શરીર બેડોળ થઈ જશે, મારે પ્રસવની પીડા ભોગવવી પડશે, અને આ બાળકોને મોટા કરવાની વેઠ કરવી પડશે. બિલકુલ આજની સ્ત્રીનું ચિત્રણ છે. અને કે છે ને, દુર્બુદ્ધિને પણ એવો દુસ્સંગ મળી જતો હોય. દુર્બુદ્ધિની બેન એટલે દુસ્સંગ, ધુંધુલીની બેન આવી, કેમ દુખી છે? બધી વાત કરી કે એમાં શું મોટી વાત, મારી પાસેનો ઉપાય છે. મને પહેલાથી 3-4 બાળકો છે અને હમણાં હમણાં ગર્ભવતી થઈ છું. મારી પાસે ધન નથી, તારી પાસે ધન પુષ્કળ છે, સંતાન નથી. એક કામ કર, ગર્ભવતી હોવાનો ડોળ કરી પિયરે ચાલી જા. મને બાળક થશે હું તને આપીશ, બદલામાં તું મને ધન આપજે, બંનેનું કામ થઈ જશે. કે આ ફળનું શું કરું? અરે આંગણે બાંધેલી ગાયને ખવડાવી દો, એની પરીક્ષા થઈ જશે. ફળ ગાયને ખવડાવી ગર્ભવતી હોવાનો ડોળ કરી પિયરે ચાલી ગઈ. 9 માસ પછી એને બેને પુત્રનો જન્મ આપ્યો. એ લઈને ધુંધુલીને આપ્યો. ધુંધુલીને સાસરામાં કેવડાવ્યું કે દીકરાનો જન્મ થયો. આત્મદેવને બિચારાને ક્યાં ખબર હતી કે હંમેશાની જેમ એની બુદ્ધિ એને છલી રહી છે.
એને તો ગામમાં મીઠાઈઓ વાંટી. થોડા મહિના પછી પત્નીને પુત્રને લઈને આવ્યો. લોકોએ સામૈયું કર્યું, આખું ગામ જમાડ્યું. થોડા સમયમાં ગાયે ફળ ખાધું હતું, એને સુંદર પુત્રને જન્મ આપ્યો. શરીર આખું મનુષ્યનું, કાન ગાય જેવા, નામ થયું ગોકર્ણ. આત્મદેવ વિચારે, મારા દીકરાનું નામ શું રાખો? ગોવિંદ રાખો, ગોપાલ રાખો, રાધેશ્યામ રાખો કે નહીં, મારો દીકરો છે, મારા નામથી પરિચય થવો જોઈએ. નામ રાખ્યું ધુંધુકારી. ગોકર્ણજી તો જન્મથી તપસ્વી ત્યાગી હતા. ધુંધુકારી નાનપણથી દુરાચારી હતો. એનું વર્ણન આવે છે, સ્નાન શૌચ દયાહીનો દુર્ભિક્ષ ક્રોધ વર્તિત. એટલો ક્રોધી દુરાચારી, આખો દિવસ કૂતરાઓના ટોળા લઈને રખડ્યા કરે. નાના બાળકો રમતા હોય એને ઉપાડીને કૂવામાં નાખી દે. રાત્રે અંધારામાં નીકળે, ગરીબોના ઝૂંપડામાં આગ લગાડી દે. ખરાબ વસ્તુઓનો સંગ્રહ કરે અને દુષ્પરિગ્રહ કરતા જ શબ હસ્તેન ભોજનમ, ખરાબ વસ્તુઓનો સંગ્રહ કરે અને શબના હાથે ભોજન કરે. શબના હાથે ભોજન કરવાનો અર્થ શું? શ્રી મહાપ્રભુજી સમજાવે છે, જે દિવસે આપણા હાથે ઠાકોરજીની સેવા ન થાય, જે દિવસે આપણા હાથે કોઈ ધર્મ કાર્ય ન થાય અને એ દિવસે ભોજન કરીએ તો માનો આપણે શબના હાથે ભોજન કરીએ, આજે આપણે જીવ્યા જ નથી. હા.